નમસ્કાર, આપ સૌનું ખૂબ સ્વાગત છે અમારી યુટ્યુબની ચેનલ Astrologer Rupesh Gમાં. સૂર્યદેવ આદ્રા નક્ષત્રમાં ભ્રમણ કરશે, શું ફળ મળશે મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતકો માટે વાત કરીશું. સૂર્ય આદ્રા નક્ષત્રમાં રાહુના નક્ષત્રમાં ભ્રમણ કરશે બાવીસ જૂનથી પાંચ જુલાઈ બે હજાર પચીસ. આ સમય દરમિયાન સૂર્યદેવ રાહુના નક્ષત્ર આદ્રા નક્ષત્રમાં સાવધાની રાખવાનો આ સમય રહેશે. આવો જોઈએ મેષ રાશિથી મીન રાશિ. મેષ રાશિના જાતકો માટે આજે સમય સૂર્ય આદ્રા નક્ષત્રમાં બાવીસ જૂનથી પાંચ જુલાઈ તમારા સાહસ પરાક્રમમાં અભિવૃદ્ધિ થશે. વૃષભ રાશિના જાતકો માટે વાણીથી ઘણા લોકો સાથે વાદ વિવાદ થવાની સંભાવના રહેશે, થોડા સાવધાની રાખવાનો સમય. મિથુન રાશિવાળા જાતકો માટે આ જે સમયે તમે પોતાના જાત ઉપર આત્મવિશ્વાસ વધુ રાખશો. અનનેસેસરી વાદ વિવાદ લોકો સાથે ન થાય તેનું ધ્યાન રાખો. કર્ક રાશિના જાતકો માટે આ સમય ખૂબ ડિફિકલ્ટ હશે, પરેશાની અને દુઃખ પીડા વધવાવાળો સમય રહેશે, ધ્યાન રાખવું જરૂરી. સિંહ રાશિના જાતકો માટે આજે બાવીસ જૂનથી પાંચ જુલાઈનો સમય સારા લાભોની પ્રાપ્તિ થશે, આગળ વધવાનો મોકો મળશે. કન્યા રાશિના જાતકો માટે તમારા કાર્યક્ષેત્રથી ખ્યાલ રાખવો પડશે, નોકરી વેપારના ક્ષેત્રે ધ્યાન રાખીને કાર્ય કરવું પડશે. તુલા રાશિના જાતકો માટે પિતા સાથે મતભેદ અને થોડી સાવધાની રાખવી જરૂરી. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ ખરાબ રહેશે, ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. અનનેસેસરી લોકો સાથે વાદ વિવાદ વધશે. ધનુ રાશિના જાતકો માટે તમારા લાઈફ પાર્ટનરથી વાદ વિવાદ થવાની સંભાવના વધી જશે. મકર રાશિના જાતકો માટે નોકરીના ક્ષેત્રથી ઉપરી અધિકારીઓથી તણાવ વધશે. કુંભ રાશિના જાતકો માટે આ સમયે સંતાનની ચિંતાઓ વધુ રહેશે. મીન રાશિના જાતકો માટે આ સમયે આરોગ્યના સંબંધિત ચિંતાઓ વધશે. ફેમિલીમાં વાદ વિવાદ ના વધે તેનું તમારે કાળજી રાખવી પડશે. આ આપણે જોયું મેષથી મીન સુધી સૂર્યનું આદ્રા નક્ષત્રમાં શું ફળ મળશે તેની વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને આપ subscribe કરો. ધન્યવાદ.